સો ગાઈસ, વિષ્ણુ આવી ગયા છે વાળ કપાવીને. જો તમને બતાવું.
હેલો દોસ્તો.
સો હેલો દોસ્તો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. આ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચાલો મળીએ. કચરો વારી લીધો છે ને હવે પોતું મારવા જાઉં છું. પોતું મારીને મળું તમને. એને આ પોતું મારી દીધું છે, તમે જોઈ શકો છો. મેં ઓઢણી ઓઢી દઉં, કારણ કે આ મારે ઓઢણી ઓઢવી પડે, તો ઓઢી દીધી. સો ગાઈસ, મેં બેઠી છું દુકાને, તો તમને બતાવો દુકાન. જો આ બધું છે, આ પાવડર ને બધું છે. આ તો તમને યાદ જ હશે. અને આપણે ઇનામ કહીએ એમાંથી નીકળે છે રમકડા એવું. આ બધું શેમ્પૂ ને એવું બધું છે, જોઈ શકો છો તમે. આ વિમલ ને બધું, આ બેસન છે, ચીકણી છે, મસાલા છે, આ બધી ગોપાલો જ છે. દેખો, આ સેવ, આલુ સેવ છે, પાપડી, બધું બહુ વેરાયટી છે દેખો. અને આ બાજુ બધું છે, અગરબત્તી, બિસ્કીટ ને બધું છે. તમારા દાદા પીતા હોય તો રાજકમલ, ઇસ્માઇલ બીડી, એ બી માવો ને આ રજવાડી ગમ છે, ચોકલેટ છે અલગ અલગ જાતની. દેખો, ધોવાના સાબુ, પાસ્તા, ચવણું છે, મીઠું છે, ઉપર ટેસ્ટી છે. આ બધી એ બિસ્કિટ. આ છે માથામાં નાખવાનું તેલ, જોઈ શકો છો તમે. ફૂલની આ છે નારિયેળ, આ છે પતંગો, તમે જોઈ શકો છો. એક, બે, ત્રણ ફ્રીજ. અને હું બેસું છું હવે ખુરશી પર. ખુરશીમાં બેસી ગઈ છું અને ભૂખ લાગી છે તો મેં ખાઉં છું આ આલુ સેવ બાલાજીની. વાગ્યા છે સાંજના ચાર અને કપડાં વાળું છે. આ બધા છે કપડાં જે મારે ઘડી કરવાના છે ને મૂકવાના છે અહીંયા. તો ઘડી કરીને મૂકીને તમને મળું. સાવની લઈને આવી છું, તો કચરો વાળી લઉં, પછી મળીએ તમને. અહીંયાથી ચાલુ કરું હવે. અહીંયાથી નીકળવાનું જોઈ લો તમે. હું રહી છે એ આવી રહી. પાછા આપણે દુકાને આવી ગયા બેસવા. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. આવતા બ્લોગમાં મળીશું. બાય બાય, ટાટા, રાધે રાધે, જય માતાજી.